નમસ્કાર, ફટાફટ હેડલાઇનમાં હું સંજીવ મહેતા આપનું સ્વાગત કરું છું. મહત્વના સમાચાર pryagrajkumbh મેળામાંથી આવ્યા છે કે જ્યાં ભુતનાથ મંદિરના વિવાદિત મહંત મહેશગીરી બાપુની જૂના અખાડામાંથી હકાલપટ્ટી કરવામાં આવી છે. અંગૂઠા કાંડ તેમજ દ્રોણના કાંડ બાદ ગણમાન્ય સાધુ સંતોએ ગઈકાલે આ નિર્ણય લીધો હોવાનું જાણવા મળ્યું છે. મહેશગીરી બાપુની સાથે સાથે એના શિષ્યો મહાદેવગીરી બાપુ, કનૈયાગીરી બાપુ અને અમૃતગીરી બાપુની પણ હકાલપટ્ટી કરવામાં આવી છે અને તેઓને પ્રયાગરાજના કુંભ મેળામાં આવવાનો પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જો કે આ નિર્ણયની ભુતનાથ મંદિરના વહીવટ ઉપર શું અસર થાય છે તેની કોઈ માહિતી પ્રાપ્ત થઈ નથી, પરંતુ અમે યાદ અપાવીએ કે જુનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચા અને bhavnath મંદિરના મહંત હરિગીરી બાપુ સામે મહેશગીરી બાપુએ શાબ્દિક યુદ્ધ અને ઘણા બધા આક્ષેપો કર્યા હતા. ત્યારે પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચાએ સાધુ સંતોના આ નિર્ણયને આવકારીને હવે પછી સરકાર પણ મહેશગીરી સામે પગલાં લેશે તેમ જણાવ્યું હતું.
અને પણ બેન એવા મેસેજ છે પાકા કે કંઈક પાંચ લોકો ઉપર આવો નિર્ણય લીધો છે અને અખાડામાંથી દૂર કર્યા છે.
જી.
ના તો બેન કરમ કરે એટલે જે કરમ કરો ને ભોગવવાના જ હોય. દાતાર બાપુ, ગાયત્રીમાં બધા અહીંયા જે અમારું ધાર્મિક સ્થળ છે જુનાગઢ અંબામાં છે, ભૂતનાથ દાદા છે, તો જે બે વિવાદો થયા ભૂતનાથની અંદર પણ જઈને રાતે અંગૂઠા મારીને સાઈન કરી આવો તો કુદરત તો બેન જોતો હોય ને, આપણી આંખો બંધ હોય પણ ઉપરવાળાની આંખ ખુલ્લી જ હોય છે. એ જ રીતે અંબાજી મંદિરમાં પણ ગોકુલ હોસ્પિટલમાં જઈ અને તમે રાતના અંગૂઠા મરાઈ આવો. આ આ દુનિયામાં આવું કોઈ દી કંઈ બન્યું જ બેન? રાતે દોઢ વાગે તમે આ ગોકુલ હોસ્પિટલમાં બાર જણા જાઓ, એ બાર જણામાંથી જે ચાર બીજા ગયા હતા ને સંતો, એને પણ લગભગ આમાંથી કાઢી નાખ્યા છે.
જી જી
એટલે એનો કરમનો બેન જેટલા જે કરમ કરો ને આઈને અહીં ભોગવવાના. પેલા એમ કહેતા ને કે આ આ ભવે કરો ને આવતા ભવે, હવે તો તમે સવારે કરો ને હાઈને તમને તરત કુદરત બદલો આપે છે. અને પણ બેન એવા મેસેજ છે પાકા કે કંઈક પાંચ લોકો ઉપર આવો નિર્ણય લીધો છે અને અખાડામાંથી દૂર કર્યા છે.
જી.
ના તો બેન કરમ કરે એટલે જે કરમ કરો ને ભોગવવાના જ હોય. દાતાર બાપુ, ગાયત્રીમાં બધા અહીંયા જે અમારું ધાર્મિક સ્થળ છે જુનાગઢ અંબામાં છે, ભૂતનાથ દાદા છે, તો જે બે વિવાદો થયા ભૂતનાથની અંદર પણ જઈને રાતે અંગૂઠા મારીને સાઈન કરી આવો તો કુદરત તો બેન જોતો હોય ને, આપણી આંખો બંધ હોય પણ ઉપરવાળાની આંખ ખુલ્લી જ હોય છે. એ જ રીતે અંબાજી મંદિરમાં પણ ગોકુલ હોસ્પિટલમાં જઈ અને તમે રાતના અંગૂઠા મરાઈ આવો. આ આ દુનિયામાં આવું કોઈ દી કંઈ બન્યું જ બેન? રાતે દોઢ વાગે તમે આ ગોકુલ હોસ્પિટલમાં બાર જણા જાઓ, એ બાર જણામાંથી જે ચાર બીજા ગયા હતા ને સંતો, એને પણ લગભગ આમાંથી કાઢી નાખ્યા છે.
જી જી.
એટલે એનો કરમનો બેન જેટલા જે કરમ કરો ને આઈને અહીં ભોગવવાના. પેલા એમ કહેતા ને કે આ આ ભવે કરો ને આવતા ભવે, હવે તો તમે સવારે કરો ને હાઈને તમને તરત કુદરત બદલો આપે છે.